Ahmedabadના પ્રવાસે ભાજપ પ્રદેશ અધ્યક્ષ Jagdish Vishwakarma મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હેઠળ એસઆઈઆરની કામગીરી તેઓએ નિરીક્ષણ કરી. ઓઢવ ખાતે પ્રાથમિક શાળામાં કાર્યક્રમમાં હાજરી આપી લોકોને વધુમાં વધુ એસઆઈઆરમાં જોડાવા માટેનો પ્રયાસ. SIRની પ્રક્રિયા અંગે ભાજપ પ્રદેશ અધ્યક્ષે વાતચીત કરી. Ahmedabadના પ્રવાસે ભાજપ પ્રદેશ અધ્યક્ષ Jagdish Vishwakarma છે. SIRની કામગીરી તેઓએ નિહાળી હતી, વાતચીત કરી. ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ કહ્યું, લોકોને વધુમાં વધુ એસઆઈઆરમાં જોડાવું.
ઘરે ઘરે જઈ એક પણ ઘર બાકી ના રહી જાય એની મિત્રો ચિંતા કરવાની છે. આ એસઆઈઆરની પ્રક્રિયા એ ખૂબ પારદર્શક પ્રક્રિયા છે, એટલે આમાં ક્યાંય બે હજાર બે ની યાદીથી લઈ અને જે લોકો પરિવારના સદસ્યો છે, માતા પિતા જે છે અને જો કોઈ દીકરો જે છે તો દીકરાના ઉપર એના પરિવારના સદસ્યો છે જેનો ખાલી પુરાવો મૂકો એટલે તમારું એની મતદાર યાદીમાં નામ આવી જશે. કોઈ પણ વ્યક્તિનું ઘરમાં રહી ના જાય, બહારગામ ગયા હોય, બે દિવસ પછી આવવાના હોય તો એનું પણ અચૂક ફોર્મ ભરી લેવાનું થાય. જેણે અહીંથી ઘર શિફ્ટ કરીને બીજે રહેવા ગયા હોય તો અહીંથી એ ફોર્મ નંબર આઠ બદલી એનું ફોર્મનું ત્યાં એડ્રેસ ટ્રાન્સફર કરી નાખે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીના માર્ગદર્શન હેઠળ આજે ગુજરાતની અંદર રાજ્ય સરકારના તમામ મંત્રી, સંગઠનના સૌ હોદ્દેદારો, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ અને કર્ણાવતી મહાનગરની અંદર મેયર સહિત કોર્પોરેશનની સમગ્ર ટીમ, ચેરમેન, ડેપ્યુટી ચેરમેન સહિત તમામ આગેવાનો અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ બૂથની અંદર જશે. ત્યાં બીએલઓ સાથે કામગીરી જોઈ અને બીએલએ ટુ એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી નવા મતદારો, તમામ મતદારોની નોંધણી થાય, એમનું ફોર્મ ભરાઈ અને બીએલઓ જોડે સબમિટ થાય અને આ પ્રક્રિયા સુદૃઢ રીતે પાર પડે, પારદર્શી રીતે પાર પડે એના માટેનું ચિંતન કરીએ છીએ.
હાલમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે. આ પ્રક્રિયામાં Ahmedabadમાં જે પ્રકારના આ દ્રશ્યો જોઈ શકાય છે કે જ્યાં ભાજપના એ પ્રદેશ પ્રમુખ Jagdish Vishwakarma પણ તેઓ મુલાકાત લઈ રહ્યા છે. અલગ અલગ બૂથ ઉપર તેઓ ફરી રહ્યા છે. ઓઢવ ખાતે અંબિકા નગરમાં તેઓ પહોંચ્યા છે, જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું. અલગ અલગ સોસાયટીના ચેરમેન, સભ્યો એ પણ અહીંયા જોડાયા અને ખાસ કરીને જે એસઆઈઆરની પ્રક્રિયા કે જ્યાં આપણે છેલ્લા કેટલાક દિવસથી જોતા આવ્યા છે કે એ પ્રક્રિયાના કારણે ક્યાંક એ બીએલઓને હાર્ટ એટેક આવવા કે અન્ય કોઈ બીમારી થવી કે મોત થવાની ઘટનાઓ સામે આવી રહી છે, જેને એક કન્ફ્યુઝનવાળી એક પ્રક્રિયા એક માનવામાં આવી રહી છે. આ પ્રક્રિયા વચ્ચે એ પ્રક્રિયા કેટલી સરળ છે, એ પ્રક્રિયામાં લોકોને કઈ રીતે જોડી શકાય, વધુમાં વધુ લોકો આ પ્રક્રિયામાં જોડાય, ફોર્મ પરત કરે અને બીએલઓની કામગીરી એ લોકો સમજી શકે, એ પ્રયાસ, એ મેસેજ પહોંચાડવા માટેનો આ જે કાર્યક્રમ જે છે તે અહીંયા આ ઓઢવ ખાતેનો જોવા મળી રહ્યો છે કે જ્યાં ખુદ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, તેમની સાથે શહેર પ્રમુખ, સાથે સંસદ સભ્ય તે પણ અહીંયા જોડાયા છે અને મોટી સંખ્યામાં લોકોએ આ હાજરી આપી છે. અને Ahmedabadમાં ઓઢવ સાથે સાત જગ્યા ઉપર આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને આ એસઆઈઆરની પ્રક્રિયા એ ઝડપી બનાવી શકાય અને ચોક્કસ એક મતદાર યાદી જાહેર કરી શકાય. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, Ahmedabad.